જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. અને આજના વિડીયો મિત્રો આપણે બનાસ નદી ઉપર વાત કરવાના છીએ અને એની સાથે સાથે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું પણ આગમન થઈ ગયું છે મિત્રો. એટલે આજના વિડીયો મિત્રો બહુ મજા આવવાની છે, એટલે વિડીયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું આગમન થઈ ગયું છે અને બનાસકાંઠા જિલ્લામાં કેટલાક તાલુકામાં મિત્રો ધોમધમાટ વરસાદ પડ્યો છે અને હાલમાં પણ વરસાદનું પણ ચાલુ છે મિત્રો. એટલે તમારે ત્યાં કેટલો વરસાદ છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરજો અને કોઈ મિત્રોએ ખોટી કોમેન્ટો કરવી નહીં, કોમેન્ટો કરવી નહીં મિત્રો. અને મિત્રો જો હવે દાંતીવાડા ડેમના ઉપલા ભાગમાં મિત્રો વરસાદ હશે, કારણ કે મિત્રો આ પ્રમાણે મિત્રો બધે વરસાદ છે તો દાંતીવાડા ડેમના પણ ઉપલા ભાગમાં પણ વરસાદ હશે. તો મિત્રો ત્યાં આગળ વધારે વરસાદ હશે તો દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવક જોવા મળશે. તો જો આ વર્ષમાં મિત્રો દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે મિત્રો તમને બધાને શું લાગે છે કે આ વર્ષમાં મિત્રો બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં આવે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, જેથી કરીને મિત્રો ઘણા બધા મિત્રોને ખબર પડે કે કેટલા ટકા લોકોને વિશ્વાસ છે કે બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં. અને આજનો વિડીયો આટલો હતો મિત્રો. આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને સાથે સાથે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.